જય શ્રી કૃષ્ણ. ઇતિહાસમાં અમર બની જાય ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય ભારતની નારીઓ, આભને ટેકો બની જાય ભારતની નારીઓ. ભારતની નારી સતી સીતાજી એવા, ભારતની નારી સતી સીતાજી એવા, 14 વરસ વનમાં વિતાવ્યા, 14 વરસ એણે વનમાં વિતાવ્યા, ધરતીમાના ખોળે સમાય ભારતની નારીઓ, ધરતીમાના ખોળે સમાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સંગાવતી એવા, ભારતની નારી સતી સંગાવતી એવા, કુંવર સેલૈયાને ખાંડણીએ ખાંડો, કુંવર સેલૈયાને ખાંડણીએ ખાંડો, હરખેથી હાલરડા ગાય એવી ભારતની નારીઓ, હરખેથી હાલરડા ગાય એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય ભારતની નારીઓ, આભને ટેકો બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી તોરલ એવા, ભારતની નારી સતી તોરલ એવા, જેસલના નાવને મધ દરિયે તારી, જેસલના નાવને મધ દરિયે તારી, પલમાં જેસલ પીર બની જાય ભારતની નારીઓ, પલમાં જેસલ પીર બની જાય એવી ભારતની નારીઓ. ભારત ઇતિહાસમાં અમર બની જાય ભારતની નારીઓ, આભને ટેકો બની જાય ભારતની નારીઓ. ભારતની નારી સતી સાવિત્રી જેવા, ભારતની નારી સતી સાવિત્રી જેવા, સત્યવાનના જીવ માટે યમ પાછળ હાયલા, સત્યવાનના જીવ માટે યમ પાછળ હાયલા, યમરાજાને પાછા વાળી દે એવી ભારતની નારીઓ, યમરાજાને પાછા વાળી દે એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય ભારતની નારીઓ, આભને ટેકો બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી હંસોયા એવા, ભારતની નારી સતી હંસોયા એવા, ત્રણેય દેવ આવ્યા પરીક્ષા લેવા, ત્રણેય દેવ આવ્યા પરીક્ષા લેવા, ત્રણેય દેવ પલમાં કરાવ્યા પણ પાન ભારતની નારીઓ, પલમાં કરાવ્યા પણ પાન એવી ભારતની નારીઓ ઇતિહાસમાં અમર બની જાય. ભારતની નારીઓ આભને ટેકો બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી મીરાબાઈ જેવા, ભારતની નારી સતી મીરાબાઈ જેવા, સંતને કારણે તો ઝેર આરોગ્યા, સતને કારણે એણે ઝેર આરોગ્યા, ઝેરના અમૃત કરે ભગવાન ભારતની નારીઓ, ઝેરના અમૃત કરે ભગવાન એવી ભારતની નારીઓ ઇતિહાસમાં અમર બની જાય. ભારતની નારીઓ આભમાં ટેકો બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સખુબાઈ એવા, ભારતની નારી સતી સખુબાઈ એવા, સતને માટે ઓરડીએ પુરાણા, સતને માટે ઓરડીએ પુરાણા, પાણીડા ભરે ભગવાન. ભારતની નારીઓ પાણીડા ભરે ભગવાન એવી ભારતની નારીઓ ઇતિહાસમાં અમર બની જાય. ભારતની નારીઓ આભને ટેકો બની જાય. ભારતની નારીઓ. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.